પુનમ છે મિત્રો, તો પૂનમમાં ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. થોડાક બહારથી દર્શન કરાવશું, કેમ કે ટ્રાફિક વધારે છે એટલા માટે અંદરથી દર્શન નહીં કરવા દે મિત્રો. દૂરથી દર્શન કરાવશું, ટ્રાફિક વધારે છે, પુનમ છે એટલા માટે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના. બધા જ મિત્રોને bapasitaram પૂનમના રામ રામ bapasitaram. bapasitaram ડિજિટલ ગૌતમભાઈ સેલિયા મુકેશભાઈ bapasitaram. તો આજનો ટ્રાફિક જોઈ શકો, ફૂલ ટ્રાફિક છે. હરેશભાઈ મકવાણા bapasitaram, સુપર મકવાણા કિશનભાઈ bapasitaram. તો જોઈ શકો ટ્રાફિક. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. જુનાગઢથી કિશનભાઈ bapasitaram. સંજયભાઈ માવાણી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. મેર જગદીપભાઈ bapasitaram. સુરેશભાઈ અમદાવાદ આમળા દિનેશ bapasitaram. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. જિગ્નેશભાઈ દરજી bapasitaram. સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો આજની પૂનમની ગાંધી ટ્રાફિક. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. મેં લાઈવ કરી છે કે ઠાકોર બ્લોગમાં bapasitaram. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ચાલો મિત્રો, આ બાજુથી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક ખૂબ છે.
આ બાજુથી મંદિર જોઈ શકો, સુંદર મજાના લાગી રહ્યું છે મિત્રો. બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ધ્વજા પણ સુંદર મજાના ફરકી રહી છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક અત્યારે ઓછું છે, જોઈ શકો છો. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બાપાની પૂનમ છે આજે, ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો બધા જ મિત્રોના bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. જીવની કદર જેમ જાય બાપા. ચાલો વધારે ટાઈમ લઈ તો ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો લાઈવમાં બની રહેજો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર છે મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે બાપા છે વડની નીચે બેસીને ધ્યાન કરતા તેમના દર્શન મંદિર જોઈ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના. લક્ષ્મણ સિસોટા bapasitaram. તો આજની ટ્રાફિક જોઈ શકો વધારે છે મિત્રો. ચાલો વધારે ટાઈમ નહીં તો આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ. બીજું કે વડમાં બાપાના દર્શન આજે નહીં થાય, કેમ કે સેવકો છે પૂનમના દિવસે ત્યાં ઊભા નથી રહેવા દેતા એટલા માટે. તો પછીના દિવસે આપણે કરાવી દઈશું દર્શન. ચાલો ફરી પાછા ગાંધી મંદિર જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. હજી ટ્રાફિક ઓછું છે, રાત્રે ખૂબ જ વધારે ટ્રાફિક હતું મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો અત્યારે કે થોડું ટ્રાફિક થઈ ગયું છે અત્યારમાં. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. મંદિર મિત્રો, જોઈ શકો આ ગાંધી મંદિર જ છે ભાઈ, લક્ષ્મણ છે સોઠા ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક વધારે છે એટલા માટે. ચાલો મિત્રો, તો આજની લાઈવ જ રાખીએ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ. Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. પુનમ પૂનમના બધાને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને bapasitaram. આપણા દિવસ શુભ રહે.